Chhotu વસાવાના પુત્ર મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને ભારતીય જનતા પાર્ટીને આદિવાસી વિરોધી ગણાવી કહ્યું કે આદિવાસીઓના કામ ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહ્યા નથી. ત્યારે આ જ મુદ્દે કોંગ્રેસે પણ ભારતીય જનતા પાર્ટીને આડે હાથે લીધી અને ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા. Congress પ્રવક્તા manish doshi ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા અને છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાના સમર્થનમાં શું કહ્યું તે સાંભળીએ.
ભાજપામાં એક સમયે જોડાયેલા આદિવાસી સમાજના નેતા મહેશભાઈ વસાવાએ આજે માધ્યમોમાં જણાવ્યું કે હું ભાજપા સાથે છેડો ફાડ્યો છું. એક તમે સમય જુઓ, ચૌદમી એપ્રિલ બાબા સાહેબની જન્મજયંતિ અને તેવા સમયે એમને છેડો ફાડતા ભાજપા સાથે જે વાત કરી છે એ સૌના માટે ચિંતા અને હકીકતમાં ભારતીય જનતા પાર્ટીને ચાલ ચલન ચરિત્રને ચહેરાને ઉજાગર કરે છે. આદિવાસી વિરોધી માનસિકતા, બંધારણ વિરોધી ભાજપા અને સંવિધાનને દરિયામાં ફેંકી દેવાની જ્યારે વાત કરનારા લોકો સાથે એમનો મોહભંગ થયો ત્યારે એમને કરેલી વાત સમગ્ર આદિવાસી સમાજને અને સમગ્ર દેશ માટે સૌથી મોટામાં મોટી વાત છે. મહેશભાઈ વસાવાએ એ પણ વાત કરી કે ભાજપા જે રીતે એક પછી એક કામ કરી રહી છે, એની નીતિઓ છે એ આદિવાસી સમાજને મોટા પાયે નુકસાન કરે છે, અનુસૂચિત જાતિને મોટા પાયે નુકસાન કરે છે. એટલે કે બંધારણમાં આપેલા અધિકારો ઉપર તરાપ મારનારી ભાજપાને જ્યારે મહેશભાઈ પોતે વાતને ખુલીને કીધી છે અને છેડો ફાડ્યો છે, મને એમ લાગે છે કે આ હકીકત એમનો ભ્રમ પણ તૂટી ગયો છે, મોહભંગ થયો છે. અને સાથે સાથે ચૌદમી એપ્રિલે બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે જ્યારે આ વાત સામે આવી એ જ દેખાડે છે કે ભાજપા સંવિધાન વિરોધી એક પછી એક નીતિ અખત્યાર કરે છે અને આદિવાસી સમાજ સહિત સર્વ સમાજને એમના બંધારણીય અધિકાર ઉપર તરાપ મારી રહી છે અને આદિવાસી વિરોધી માનસિકતાને ઉજાગર કરે છે, એવું મહેશભાઈના નિવેદનથી વધુ એક વખત ભાજપાનો ચહેરો ખુલ્લો પડ્યો છે. ભાજપામાં એક સમયે જોડાયેલા આદિવાસી સમાજના નેતા મહેશભાઈ વસાવાએ આજે માધ્યમોમાં જણાવ્યું કે હું ભાજપા સાથે છેડો ફાડ્યો છું. એક તમે સમય જુઓ, ચૌદમી એપ્રિલ બાબા સાહેબની જન્મજયંતિ અને તેવા સમયે એમને છેડો ફાડતા ભાજપા સાથે જે વાત કરી છે એ સૌના માટે ચિંતા અને હકીકતમાં ભારતીય જનતા પાર્ટીને ચાલ ચલન ચરિત્રને ચહેરાને ઉજાગર કરે છે. આદિવાસી વિરોધી માનસિકતા, બંધારણ વિરોધી ભાજપા અને સંવિધાનને દરિયામાં ફેંકી દેવાની જ્યારે વાત કરનારા લોકો સાથે એમનો મોહભંગ થયો ત્યારે એમને કરેલી વાત સમગ્ર આદિવાસી સમાજને અને સમગ્ર દેશ માટે સૌથી મોટામાં મોટી વાત છે. મહેશભાઈ વસાવાએ એ પણ વાત કરી કે ભાજપા જે રીતે એક પછી એક કામ કરી રહી છે, એની નીતિઓ છે એ આદિવાસી સમાજને મોટા પાયે નુકસાન કરે છે, અનુસૂચિત જાતિને મોટા પાયે નુકસાન કરે છે. એટલે કે આ બંધારણમાં આપેલા અધિકારો ઉપર તરાપ મારનારી ભાજપાને જ્યારે મહેશભાઈ પોતે વાતને ખુલીને કીધી છે અને છેડો ફાડ્યો છે, મને એમ લાગે છે કે આ હકીકત એમનો ભ્રમ પણ તૂટી ગયો છે, મોહભંગ થયો છે. અને સાથે સાથે ચૌદમી એપ્રિલે બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે જ્યારે આ વાત સામે આવી, એ જ દેખાડે છે કે ભાજપા સંવિધાન વિરોધી એક પછી એક નીતિ અખત્યાર કરે છે અને આદિવાસી સમાજ સહિત સર્વ સમાજને એમના બંધારણીય અધિકાર ઉપર તરાપ મારી રહી છે અને આદિવાસી વિરોધી માનસિકતાને ઉજાગર કરે છે, એવું મહેશભાઈના નિવેદનથી વધુ એક વખત ભાજપાનો ચહેરો ખુલ્લો પડ્યો છે.
Chhotu વસાવાના પુત્ર મહેશ વસાવાએ માત્ર એક જ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું અને ભારતીય જનતા પાર્ટી પર અનેક પ્રહારો પણ કર્યા. ભારતીય જનતા પાર્ટીને આદિવાસી વિરોધી પણ ગણાવી દીધી. ત્યારે કોંગ્રેસે પણ મહેશ વસાવાનું સમર્થન કર્યું. હવે મહેશ વસાવા શું છોટુ વસાવાની પાર્ટી બીટીપીમાં જોડાશે તે પણ જોવાનું રહ્યું. પરંતુ અહીં કોંગ્રેસે જે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા અને મહેશ વસાવાનું સમર્થન કર્યું તેને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.